અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાનો આજે ત્રીજો દિવસ. 7,29,450 ભક્તોએ મા અંબાના દર્શનનો લાભ લીધો. અંબાજી મંદિરની રેલિંગો ભક્તોથી ઉભરાઈ રહી છે. મંદિર તરફ જતા તમામ માર્ગો ઉપર ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. જય અંબે મિત્ર મંડળે સેવા કેમ્પનું આયોજન કર્યું, જેમાં દાબેલ સહિતના નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી છે. છેલ્લા 11 વર્ષથી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
આસ્થાનો મહાકુંભ એટલે ભાદરવી પૂર્ણિમા અને ભાદરવી પૂર્ણિમાના દિવસે લાખોની સંખ્યામાં જે માઈ ભક્તો હોય છે, જે જગતજનની મા અંબાના શરણે જતા હોય છે, ત્યારે તમામ પદયાત્રીઓ માટે અલગ અલગ જે સેવા કેમ્પ હોય છે તે ધમધમતા હોય છે. અત્યારે અમે લોકો આવી ગયા છે ડભોડા અને આપ જોઈ રહ્યા છો કે અહીંયા આગળ દાબેલીનો જે સેવા કેમ્પ છે તે અહીંયા આગળ ધમધમી રહ્યો છે. ખાસ કરીને અમદાવાદથી તમામ જે સેવાભાવી લોકો છે કે જે અલગ અલગ વિસ્તારમાંથી અહીંયા આગળ લોકો આવ્યા છે. નારણપુરા, વાસણા, બોપલ અને ઘાટલોડિયા જેવા વિસ્તારના મહિલાઓ છે કે જે અહીંયા આગળ ખડે પગે સેવા કરી રહી છે. આપણી સાથે કેટલીક મહિલાઓ છે, તેમની સાથે વાત કરીશું. બેન, દર વર્ષે અહીંયા આગળ સેવાનું કાર્ય કરવા માટે આવો છો, કેવી લાગણી અનુભવી રહ્યા છો?
અમને ખૂબ જ મજા આવે છે દર સાલ આ સેવા કરવામાં. અમે 11 યર્સથી આ સેવા આપી રહ્યા છીએ. અમે ટોટલ 5 દિવસનો કેમ્પ હોય છે, જેમાં 2 દિવસ અમે ગાંઠિયા, ચા, કચોરી એવું રાખીએ છીએ અને બીજાના દિવસ અમે દાબેલીનો કાર્યક્રમ હોય છે બીજા 3 દિવસ માટે. હા, અને આ સેવા આપીને અમને ખૂબ જ આનંદ થાય છે. લોકો દૂર, મતલબ ચાલતા જે આવે છે એ શોધીને આવે છે કે કેમ્પ, કે અમારે દાબેલીના કેમ્પે જવાનું છે. અહીંયા અમે એટલી જ સ્વચ્છતા જાળવીએ છીએ, હાઇજીન એટલું ટોટલી મેન્ટેન કરીએ છીએ, તો બધાને બી વધારે મજા આવે છે.
અલગ અલગ વિસ્તારની મહિલાઓ કે જે એક સાથે અહીંયા આગળ સેવા કરી રહી છે.
અમારે અહીંયા ઘાટલોડિયા, બોપલ, વાસણા અને નારણપુરા, અમે 4 જણા થઈને કેમ્પ કરીએ છીએ અને અમે એક પરિવાર છીએ અને એ બધી જ અમે જે લેડીઝ છીએ એ બધા ટોટલી એકદમ માતાજીની કૃપાથી સેવાભાવી વિચારો લઈ અને આવીએ છીએ અને બહુ જ સરસ, જે ધાર્યું નથી હોતું એનાથી વધારે સારી સેવા કરી શકીએ છીએ અહીંયા આવીને. અને જે અહીંયાની જે ચાલતી પબ્લિક જાય છે એ જે દાબેલીને કચોરી ખાઈને જે સંતુષ્ટિ અનુભવે છે એ જોઈને અમને બહુ જ મજા આવે છે. એમ થાય માતાજીને અમે દર વર્ષે પ્રાર્થના કરીએ કે તમે અમને દર વર્ષે આટલી શક્તિ આપો અને અમે આવી સેવા કરી શકીએ, જેથી કરીને માતાજી એમની કૃપા અમારી પર બનાવી રાખે.
જે સેવાભાવી લોકો પર પણ માતાજીની મહેર રહે, કૃપા રહે તેવી પ્રાર્થના કરતા હોય છે. રોજના કેટલા ભક્તો અહીંયા આગળ લાભો લેતા હોય છે?
અમે ઓછામાં ઓછી 20થી 25 હજારની ગણતરીમાં ચાલીએ છીએ કે એટલી કચોરી બી વેચીએ છીએ અમે અને દાબેલી બી. લાસ્ટ યર અમે એક જ દિવસમાં 30,000 જેટલી દાબેલી પણ અમે આપેલી છે, સર્વ કરેલી છે. એટલે અમે સવારથી સાંજ સુધી ઊભા ઊભા આ જ કામ કરતા હોઈએ છીએ અને દરેકને કોઈને વેઇટ ના કરવું પડે એના માટે પ્રિપેરેશન બી એડવાન્સમાં કરતા હોઈએ છીએ. અને એક સારી બાબત એ છે કે અમે અમારા વારસામાં પણ આપીએ છીએ. ધારો કે મારા ફાધરે આ વસ્તુ શરૂ કરી હતી, એ હવે હું કેરી ફોરવર્ડ કરી રહી છું અને મારી બી 5 વર્ષની દીકરી છે, એ પણ દર વર્ષે અહીંયા આવી અને એ પણ અહીંયા સેવા આપે છે, એને લગતું કામ એ કરે છે. એટલે અહીંયા નાનાથી મોટા જેટલા બી લોકો આવે છે એ દરેક પોતાની ઉંમર પ્રમાણે પોતપોતે સેવા આપે છે અને એક સેવાનો લાભ લે છે અહીંયા.
અચ્છા, તો તમામ લોકો સેવાનો લાભ લેતા હોય છે. આપ પણ અહીંયા આગળ સેવાનો લાભ લેવા માટે આવ્યા છો?
મારી આ નાની દીકરી છે, એ બી સ્કૂલે રજા પાડીને કે મારે કેમ્પમાં આવવું છે, એને બી ખૂબ આનંદ થાય છે અને બહુ જ બધા આનંદથી દાબેલીનો પ્રસાદ પણ લે છે.
તો અહીંયા આગળ રોજ જે ભાવિ ભક્તો મોટી સંખ્યામાં અહીંયા આગળ દાબેલીના પ્રસાદનો આરોગતા હોય છે અને ખાસ કરીને અહીંયા આગળ હાઇજીન પણ મેન્ટેન કરવામાં આવે છે, એટલે કે સેવા કરીને પણ આ તમામ જે સેવાભાવી લોકો છે તે પુણ્યનું ભાથું બાંધી રહ્યા છે. કેમેરામેન કમલેશ પટેલ સાથે રાજલ બારોટ, ABP Asmita, Dabhoda.